નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ. રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસ પીએમ શ્રી વિઠોડા શાળાના ઇનોવેટિવ પ્રતિભાશાળી શિક્ષક શ્રી આદિત્યકુમાર દરજીને રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસથી સન્માનિત કરાયા. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ પાલડી ટાગોર હોલ ખાતે પાંચમી સપ્ટેમ્બરે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિન શિક્ષક દિને યોજાયેલ રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસ કાર્યક્રમમાં પીએમ શ્રી શ્રીમતી કેબી શાહ તીર્થ અનુપમ પ્રાથમિક શાળા વિઠોડાના શિક્ષક શ્રી દરજી આદિત્યકુમાર વિષ્ણુપ્રસાદને મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા માનનીય ભૂ- મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે તથા શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા સાહેબની ઉપસ્થિતિમાં રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અર્પણ કરાયો. જેથી આજે તેમણે એવોર્ડનું તથા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે, જેને તેઓ ભગવાન યોગેશ્વરનું પ્રેમપત્ર તથા તેમના જીવનના શિલ્પકાર પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના પૂજ્ય દાદાજી તથા માતા પિતાના આશીર્વાદ અને શાળાના આત્મ એવા બાલદેવોની કૃપા માને છે.